Sabarkantha માં વિજયનગરના 10 નાગરિકોની કુવૈતમાં અટકાયત કરી હોવાનો પરિવારજનોનો આરોપ. વિજયનગરના દઢવાવના કલાલ પરિવારના 10 લોકોને બિનઅધિકૃત રીતે કુવૈતમાં ધરપકડ કરી હોવાનો પરિવારજનોનો આરોપ છે. પરિવારના લોકોનો દાવો છે કે આ લોકો કુવૈતમાં રહેતા પોતાના સગા સંબંધીઓને મળવા માટે ગયા હતા.
મારો ભાઈ મિલન છે, ત્યાં કુવૈતમાં એને પકડી લીધો છે, તો એને નમ્ર વિનંતી છે મારાથી કે વગર ફિંગરે એને ભારત પાછો લાવે. મારે એને પકડવાથી એક દિવસ પહેલાં વાત થઈ હતી, એના પછી કોઈ વાત નહીં, કોઈ મેસેજ નહીં, કશું વાત નહીં થઈ. અમારી માં કહે છે કે વગર ફિંગરે એ ભારતમાં આવી જાય, પછી થોડા ટાઈમ પછી ત્યાં કોઈ પણ ધંધો કરવા પાછા જઈ શકે. વગર ફિંગર એમને છોડી નાખે.
મારા છોકરો પણ ઘેર આવી જાય તો હું ફિંગર વગરનો તો મને સંતોષ થઈ જાય. મારા છોકરો કમાવા મોકલ્યો છે, એકનો એક જ છે. મને એટલી ચિંતા થઈ રહી છે. મારા છોકરો ભણવા મૂકી છે, મારા છોકરો કમાઈને ઘેર આવે છે એવી આશા છે. મને છોકરો પકડી લીધો છે, 100 દિવસ થયા, ના ફોન છે ના વાત છે.
કુવૈતમાં ફસાયેલા મારા ભાઈ, કાકા બધા અમારા દઢવાવના 10 લોકો ફસાયેલા છે. એમને કંઈ તકલીફ ના થાય, ફિંગર ન થાય અને વ્યવસ્થિત એ ભારતમાં આવી જાય તેમની તમને નમ્ર વિનંતી કરું છું.
મારો છોકરો અલ્પેશ કુમાર રમણલાલ આજે 6 દિવસથી કોઈ ટેલિફોનથી વાત થતી નથી. કુવૈતના અંદર ગયેલ છે. કુવૈતના અંદર કોઈ મળવા દેતા નથી, કોઈ વાતચીત થતી નથી. મારો સહપરિવાર દુઃખી થઈ ગયેલો છે.